મિસ્ત્રી ઈશિતા માહી પંડ્યા સુથાર હરીશ વિહાન કુકડિયા અને સોનાર સક્ષમ જેમને ખૂબ સારું પ્રદર્શન કરી તેમના વાલીઓ અને સ્કૂલનું નામ રોશન કર્યું છે બીજા બધા જ વિદ્યાર્થીઓ પણ સારા ગુણ મેળવીને સારું પરિણામ લાવી અક્ષર પબ્લિક સ્કૂલ ભાયલીનું નામ રોશન કર્યું છે વિદ્યાર્થીઓને તેમના પરિણામો પ્રાપ્ત કરવા બાબત પર અભિનંદન અને સફળતા મળી તે માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ મેનેજમેન્ટ દ્વારા પાઠવી હતી સાથે રિઝલ્ટ આવતા નવરાત્રિ જેવો માહોલ થઈ ગયો હતો વિદ્યાર્થીઓએ ગરબા ની રમઝટ કરી હતી સાથે કેક કાપીને સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું તમામ વિદ્યાર્થીઓએ એકબીજાને મોઢું મીઠું કરી સેલિબ્રેશન કર્યું હતું કોંગ્રેચ્યુલેશન ટુ ઓલ ધ સ્ટુડન્ટ્સ ફોર કમ્પ્લીટિંગ ધીસમાઈલ સ્ટોન યોર હાર્ડ વર્ક એન્ડ ડેડિકેશન હેવ રિયલી પેડ ઓફ વેલ એન્ડ આઈ એમ ઇનક્રેડિબલી પ્રાઉડ ઓફ ઈચ વન ઓફ યુ ટુ ઓલ ધ ટોપર્સ ઓફ અક્ષર પબ્લિક સ્કૂલ યોર અચીમેન્ટ રિફ્લેક્ટ યોર કમિટમેન્ટ એન્ડ ઇન્ટેલિજન્સ You have really set a remarkable example for all others to follow. As you step into the next phase of your academic journey, may you continue to shine brightly and achieve even greater success. best wishes for a bright and fulfilling future ahead. I, I heartily congratulate to all the parents of all my aksharites as well as all my team members, all my facilitators who have really put great efforts to achieve this 100% result. thank you so much, yes, is a good percentage. आ, बहुत एफर्ट्स लगाए थे इसके पीछे मेरे स्कूल मेरे पेरेंट्स और मेरे टीचर्स जितने भी मुझे बहुत सपोर्ट किया था मेरे टीचर्स और पेरेंट्स में स्पेशली अजय सर मैं मैथ्स में बहुत वीक था उन्होंने मेरे को बहुत सपोर्ट किया मैथ्स में ईवन आया मेरा क्या सोचा है में? फ्यूचर में अभी तो साइंस में बायो नीट सोचा है मेडिकल लाइन સબસ પહેલો તો બહુ ખુશી હોય આઈ એમ વેરી પ્રાઉડ ઓફ માઇ સેલ્ફ બિકાઝ આઇ સ્કોડ નાઇન્ટી એન્ડ નાઇન્ટી સેવન પરસન્ટ દફર્ટ્સ આર નોટ ઓનલી માઇન બટ ઓસો ઓફ માઇ ટીચર્સ સ્પેશલી મા પેરન્ટ એન્ડ દ હોલ સ્કૂલ મેનેજમેન્ટ હુ સપોર્ટેડ મી ટુ અચીવ દિસ રિઝલ્ટ સો આઈ વુડ લાઈક ટુ થેન્ક દેમ અલૉટ થેન્ક યુ સો મચ